તો રાધે રાધે ભાઈ, આપણા નવા વ્લોગમાં તમારું ને મારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આપણો નવો વ્લોગ લઈને આવી ગયા છીએ, તો જોડાયેલા રહો. જો એક આમ રહ્યો ખહુરિયો, એક આવી ગયો હે આપણા વ્લોગમાં. જોઈ કહો તમે, ખહુરિયો આમ આવી ગયો હે. હા, બીજા બાબા ડમ્ફર બહુ આયા આપણા વ્લોગ. એ ડમ્ફર આવ્યો, એ ડમ્ફર આવ્યો, ડમ્ફર. તો આપણા વધુ કાકાને આપણે મળી લઈએ. રામ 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 રામ.
બાય બાય, હું કહી દઉં આટલું બસ પતી ગયું.
तो भाई अपने अपनी भैंसें आ गई है, तो आप देख सकते हो ये अपनी भैंसें आ गई है। બાંધવા પડશે આપણે. તો ચલ રે, ચલ બે. હા, એ વાખને લે, આમ સાઈડમાં રે ને. હે લે, આના હે ને, જો આના આવી રીતના લઈ જવી પડે કે આ ના આવે પાછી, એવું હોય આમાં. આમાં ટેકનોલોજી હોય.
તારીખ તારી कितना हो गया?
હાલા ये सब अपनी भैंसे है, भैंसे બોલા.
ગોતરમાં સુધી આવી છે તે બોલાવે ને તારી ભેંસો આવી હોય એવો કોઈ દાડો ઉગ્યો?
આ બોલો, લાઈક ફોલો સબસ્ક્રાઇબ. આ બોલે, આ બોલે. એમ તો બોલવામાં તો આ બધી બોલે, પણ હું આપણે બોલાવતા નહીં, સમજ્યા? જો આ બધી બોલે. એમાં હે ને આ પાડો બોલે, આ પાડો રહ્યો ને, આ પાડો બોલે.
આ ગાભણું હે?
બધા આપણા એકો એક ટોટલ બોલ.
આમ કર તો ઓલું ગાભણું હે, આમ કર તો બધું.
રાધે બધાને ભાઈ. તો આપણે આવી ગયા છીએ ડૂબા દુવા. તો આપણા ડૂબા રહ્યા. તો જો ઓલા પાડું પાડું થાય હવે ભાઈ. એક એક આર્યો આવી ગયો હે ખબર્યો. જો આપણે ડૂબા, આપણે ડૂબા દુવા આવી ગયા ભાઈ. હા ભાઈ, જો આપણી ભેંસું હે ભાઈ, આપણી પાડી હે ભાઈ. હા ભાઈ, આપણું ડૂબું હે ભાઈ. હા ભાઈ, જો આવો ભાઈ ખબર્યો હે ભાઈ. જો ભાઈ, હા ભાઈ, જો લાલન છોડી જાય ભાઈ, એ લાલન છોડી જાય જો ભાઈ. ભમરી કરડી છે. તો ભાઈ એક આપણે મહત્વની જાણકારી આપવાની હતી આપણા youtube વાળા માણસોને કે આ છોકરું રહ્યું ને, આ છોકરું આ છોકરું અમને મળી આવ્યું હોય. દતાને ડાચું ફળવા આજુ ને આ જડ્યું હોય, ગમે એનું કપાતર જેવું ખોઈ ગયું. તો તમે જોઈ અલ્યા એ ઠાકરની દયા ના.
ઠાકરની દયા ન્યુ લઈ લીધી આપણે.
જો જો સુખનો સૂરજ ઉગી ગયો હે.
રોકડા ચાલ્યા હતા તમ તાર. ઉપાડી દીધો.
હા, લાલાન છોડી આ રહી ને વાલી, આ લાલાન છોડી હે. હા જો હે ને,
આ ખેતા ભાઈ છોકરો.
એ લાલાન છોડી હે.
હા તારા ખેતા ભાઈ રે, હા તારા ખેતા ભાઈ.
આગવા નહીં દેવે માં.
અમારા આ ભાઈને કાલ આ તેડવા આયા હે, તો આ ભાઈને આ ભાઈને લઈ જવાના હે, સુરત જવાના હે, કારણ કે તેડવા આયા એમને, કારણ કે જવું તો પડશે જ તે. હવે ભણવું જોર આવે હે, ભણવું જોર આવે હે, એટલે હવે આમને તો ભાઈ આપણે ડૂબા બુબા દોઈ લીધા. હવે હવે આપણે ઘરે જવી, પછી ઘરે જઈને પાછા આવી, બરાબર બરાબર.
ચાલો
જો કામ રહ્યો. એ એ કે હા ભાઈ પેપ્સી ખાય.
અલા ભાઈ એમ દેખાયું છે પેપ્સી એ ખાતો દા કાળી કરતા કાળો લાવ્યો હતો.
તો આપણા ઘરે ચા બને હે, તો ભાઈ આવી જાઓ બધા પીવા, બરાબર. તો ભાઈ આવી જાઓ બધા ચા દૂધ પીવા. ચલો જો આપણે એ આ ચા દૂધ પી લેવી, પછી બસ ચા દૂધ બા દૂધ પીને પછી બહાર જઈએ, બરોબર. તો હજી ભાઈને પીવું હોય ભાઈ આવી જાય ચા દૂધ પીવા, પછી કહેતા નહીં. તો ભાઈ આપણે આપણા ધાબા ઉપર આવી ગયા હતા અને અમારે એક વાઘ વિફર્યો હતો, તો આપણે આવી ગયા હતા ઘરે, ના આ બાજુ આવ્યા હતા, બેઠા હતા ધાબા ઉપર. હવે હવે આપણે વારું બારુના ટાઈમે જઈએ ઘરે, વારું વારું કરીને પછી આવીને પાછા આપણે આપણી ક્રિકેટ પંપમાવી.
પમ પમાવાની છે.
તો રાધે રાધે ભાઈ, વ્લોગનો આપણે એન્ડ છે. આપણે રમવાનું હતું ક્રિકેટ, પણ પ્લાનિંગ કેન્સલ છે, કોઈ આવ્યું નહીં, એટલે આપણે આપણો વ્લોગ આ જ પૂરો કરવી. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરતા રહો.